મહાશિવરાત્રી નિમિત્તે રાપર સહિત વાગડ વિસ્તારમાં શિવાલયો હર હર મહાદેવથી ગુંજી ઉઠ્યા. દેવાધિદેવ ભગવાન મહાદેવના પવિત્ર અને પાવન પર્વ એટલે મહાશિવરાત્રી નિમિત્તે પાંડવકાલીન ગણાતી વાગડની પવિત્ર ભૂમિ પર રાપર તાલુકાના વિવિધ પૌરાણિક શિવાલયોમાં વહેલી સવારથી ભાવિકો ઉમટી પડ્યા હતા. જેમાં રાપર શહેરના રામેશ્વર, દુધેશ્વર, કલ્યાણેશ્વર, નાગેશ્વર, જાગેશ્વર, અંકલેશ્વર મહાદેવ મંદિર સહિતના શિવાલયોમાં ભાવિકોએ દર્શન કરવા માટે ઉમટ્યા હતા. નીલાગર બિલેશ્વર, નાગતર ઉત્તરેશ્વર, ઝર ટપકેશ્વર, પાતાળેશ્વર, વિથરોઈશ્વર સહિતના શિવાલયમાં ભાવિકો દર્શનાર્થે આવતા હતા. વહેલી સવારથી આરતી ધૂન, શિવસ્ત્રોત સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં PI જે.બી. બુબડિયા, પીએસઆઈ ઉમેશ સોની, ભીખુભા સોઢા, મેહુલ જોશી, લાલજી કારોત્રા, વાસુદેવ જોશી, મનુભાઈ રાજગોર, પરસોત્તમભાઈ ચાવડા, હેમગીરી ગોસ્વામી, મુકેશસિંહ રાઠોડ, કિરણ બારોટ, વિક્રમ દેસાઈ, નરેશ ઠાકોર, મહેશ પટેલ, વરસા કોલી, દશરથ મહારાજ, મુકેશ ચાવડા, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, પ્રતાપસિંહ જેઠવા, માજી મામલતદાર સુરેશભાઈ સોલંકી, દયારામ મહારાજ, જયંતિભાઈ રૈયા, અજીતભાઈ કારિયા, દિનેશ ચંદે, મોરારદાન ગઢવી, હઠુભા જાડેજા, નરેન્દ્ર માલી, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, રાજેશસિંહ યાદવ, બીબી જાડેજા, ખીમજીભાઈ માલી સહિતના ભાવિકો ઉપસ્થિત રહ્યા હતા. રાપર પીઆઈ તથા પોલીસ કર્મચારીઓએ તમામ શિવાલયો ખાતે બંદોબસ્ત ગોઠવી દીધો હતો.
સનાતન ધર્મ માટે ભગવાન સદાશિવ એટલે મહાશિવરાત્રિનો જે આ ઉત્સવ છે, આદિ શિવ ઓમકાર ભંજનધર પાપદાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી. આજે જ્યાં જ્યાં સનાતનીઓ વસે છે ત્યાં કચ્છ હોય, ગુજરાત હોય, ભારત હોય કે વિદેશની અંદર પણ શિવરાત્રિ ઉજવવામાં આવે છે. જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં, ભવનાથની તળેટીમાં વિશ્વવંદનીય સંતો પણ ત્યાં ઉપસ્થિત રહે છે અને ભજન અને ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. એટલે શિવરાત્રિનો ઉત્સવ, શિવરાત્રિનો પર્વ એ આપણા સૌના માટે એક શ્રદ્ધાનો વિષય છે, એક આનંદદાયક પર્વ છે.
રાપરના કહેવાય ઉત્પત્તિ પહેલાંનું છે. આ મંદિરની નીચે આશરે જમીનથી 10 ફૂટ નીચે શિવ બિરાજમાન છે, જેમાં 5 લિંગ છે અને આ કામ દરમિયાન છઠ્ઠું લિંગ પણ નીકળ્યું. એ છ છ લિંગનો આગળના ભાગમાં જે ફોટો આપેલ છે એ. અને બીજી જ્યારે આ છેલ્લા એક સંત થઈ ગયા રાપરના, જે શંકરગીરી દાદા, એ શંકરગીરી દાદાએ જગ્યાનો ખૂબ વિકાસ કરેલો અને ત્યાર પછી અમારે આનો જીર્ણોદ્ધાર કરીને અત્યારે આ નવેસર મંદિર જે આપ જોઈ રહ્યા છો એ નવેસર મંદિર બનાવવામાં આવ્યું. આ અહીં દરેક જ્ઞાતિના લોકો અને આવી અને એ સેવા, પૂજા અને દર્શનનો લાભ લે છે. એમાં આજે શિવરાત્રિ અને શિવરાત્રિને દિવસે જ દાદા શંકરગીરીનો પણ જન્મદિવસ છે, એટલે અહીં આજ સાંજે રાતના જાગરણ દરમિયાન રાસ ગરબાનો અમે કાર્યક્રમ અહીં રાખેલો છે. આમ આ શિવનો મહિમા પણ આપણે જે કહીએ છીએ, કરીએ છીએ, એનું આજ મહાત્મ્ય મેં તમને સમજાવ્યું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો.
Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.